ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો ડાયરો? બધા મજામાં છો અને તો વાંધો નહીં. તો હે ને સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આજ તો હે ને ડાયરો વિડીયો ચાલુ કરી દીધો સવારના આપણે હે ને પાણી વાળવાની સાથે અને મસ્ત મજાનું પાણી, શાકભાજીમાં પાણી ચાલુ, શાકભાજીમાં એમ કે તો લાઇટ ચાલુ છે આપણે બધી બાજુ. હે ને ડાયરો વાગી ગયા છે સવારના સાડા પાંચ થઈ ગયા છે. હજુ સાડા પાંચ નહીં થયા, સવા પાંચ થયા છે. સવા પાંચ વાગ્યા લાઇટ આવે છે ને આપણે ચાલુ કરી દીધી હતી મોટર. તો હાલ હા ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીજો ને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. આજ તો મસ્ત મજાનું એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. જો દેખાય ચાંદડા દેખાય, ઉપર ખુલ્લું જ છે સાવ. આવું કંઈક છે જ. જો વિડીયોમાં થોડુંક વધારે અંજવાળું દેખાય છે, એટલું બધું અંજવાળું છે નહીં હજુ. તમે વિડીયોની એન્જોય કરો અને આપણે છે ને વાળીએ પાણી. તો મિત્રો તમે છે ને આજે અમારા વિડીયોમાં ફર્સ્ટ ટાઈમ મોરલા બોલા એવો અવાજ સાંભળ્યો છે તમે. આ સાઈડ છે ને મોરલા બોલે દરરોજ સવારે વહેલા સવારે બોલે મોરલા. આપણા વિડીયોમાં તમે ક્યારેય નહીં જોયું મોરલો. <laughs> પક્ષીઓ બોલવા માંડી ગયા બધા. કેવા મોરલા બોલે મિત્રો, પક્ષીઓ બોલે. મિત્રો મસ્ત મજાનું છે ને અંજવાળું થઈ ગયું છે. ને જો અહીં કે કાબર ને ઓલે શું કહેવાય બુલબુલ ને એવું બોલે છે. અહીંયા હોલી છે, એક હોલી અહીં છે. કેવા મસ્ત પક્ષી બોલે. બાકી સુરજ દાદા એ ઉગ્યા નથી, વાર છે હજુ. આપણે ઘરે ખિસકોલી બોલે.
ચકલા સણવા જાય છે. ઓ સુરજ દાદા જો મસ્ત મજાના છે ને ઉગી ગયા છે. જુઓ કેવો મસ્ત મજાનો દેખાય મિત્રો નજારો, કઈ ઘટે નહીં એવો. લાઇટ વહી ગઈ છે અને થઈ ગયા છે સાડા આઠ. અને હેને મિત્રો લાઇટ ભૂંડાઈની વહી ગઈ, જરા ખાટું રહી ગયું હમણાં કેરો એક ખાવાનો, ખાલી ચારથી પાંચ ફૂટ જેવો કેરો થા બાકી રહી ગયો.
પકડી
જરીક બે મિનિટ આવી ગઈ હોત તો શું વાંધો, બે મિનિટ ને ખાલી અડધી મિનિટ આવી હોત ને તોય બી જાત કોરું છે.
પકડી રખાય ને લાઈટ ઘડીક રે મારે થોડુંક રહી જશે.
હે એ થોડી હાથમાં રહે તો પકડી રાખવી.
તો હાલો ડાયરો હે ને શિરામણ કરવા આવી જાવ. ચા બની ગઈ છે.
હમ
આજ તો આપણે ઘરની ચોળીનું શાક બનાવ્યું છે.
ગઈકાલે સોળીનું મુહૂર્ત કર્યું હતું ને મિત્રો, એ સોળીનું શાક આમાં છે. કેવું મસ્ત મજા આવશે ખાવાની સોળીનું શાક. કોને કોને ખાવા? હાલો અમારે જતીનભાઈ આવી ગયા. તાને જ ચા પીવાની કે પી લીધી? હે ક્યારે પી લીધી? હમણાં પી લીધી તો અમે પી લઈએ. એ પંખો ચાલુ છે, કોઈ પંખો ચાલુ છે, અસલ પવન ના આવ્યો. ચાલો ડાયરો અમે ચા પી લઈએ હવે. મિત્રો છે ને વાગી ગયા છે સાડા અગિયાર અને હમણાં ને પેલા ભાગમાં આપણે પેલા પાયું હતું ને એમાં કોરું થઈ ગયું, એ કોરું સાવ કોરું નહીં હાલે એવું થઈ ગયું છે. એટલે એને આપણે દવા છાંટું છું આપણે ફાલ લઈ, આપણે ઓર્ગેનિક દવા. માઇન્ડ બીજે મસ્ત મજાની થઈ ગઈ. ફાઇનલી મિત્રો છે ને વાદળાની શરૂઆત થઈ ગઈ છે. કેવું મસ્ત વાદળ છે ને આપણે હવે મિત્રો શરૂઆત તો થઈ છે, પણ હમણાં બે થી ત્રણ ચાર કલાકનું આવે ને તો સારું, કેમ કે આપણે દવા છાંટીએ ને આમાં એનું રિઝલ્ટ મળે, નકર ભાઈ છે ને પાછું ખોટમાં જાય. વરસાદ થોડોક આવી જાય ને પાંદડા ધોઈ જાય ને તો. બાકી હજી આટલું બાકી છે, કેટલા બે ને ત્રણ બે પંપ જેટલું બાકી રહ્યું છે. હવે ઘડીક ખમી જાવ, વરસાદ જો ન આવે ને તો એક જ પંપ બે પંપ છાંટી દઉં. ઉડી ગયો, ઉડી ઉડી ગયો ઢીંગો, ઉડી ગયો.
હું ઉડી ગયું ધીમે?
એનો ધ્યાનથી કાકા ઉડી ગયો.
ઉડી ગયું, હું ઉડી ગયું.
એનો ધ્યાનથી કાકાનું ઉડી ગાંધી કાકાનું ઉડી ગયો.
હમ મિત્રો હે ને રાજુ કઈ આવ્યું નહીં, જર્મરી આવ્યું, ઓલું ખાસ કઈ આવ્યું નહીં, વહી ગયું બધું આ બાજુમાં. કા ઢીંગો
આમ હજાર આય.
અસલ દેખાણો ને ટકો દેખાણો છે, ટકો દેખાણો છે, કેવો ટકો છે ઢીંગો? ઢીંગો કેતો ટાટા બાય બાય, કેતો કેતો ટાટા બાય બાય. ચાલો ડાયરા, હવે બહુ ખાસ કઈ લાગતું નથી, બે પગ બાકી છે તો સાંટી એવું ફટાફટ. મિત્રો ખિસકોલી તો બપોરા કરે, રોટલો ખાય. એક ધરવાઈ જાય ને ત્રણ ઉલ્યા છે. હમ કેવું બે હાથે પકડે ખાય છે. ચાલો ડાયરો, આપણે તો હે ને મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને લાઇટ કઈ આવી નથી અને વાતાવરણ તો મિત્રો આજે મસ્ત મજાનું થાય છે. વાદળ થાય ને વિખાય ને થાય ને વિખાય. હમણાં થયું આમ વહી ગયું, વળી પાછું ને થતું આવે વાદળ.
હજુ થોડાક દી બહુ નક્કી નહીં વરસાદનું.
વરસાદ ના આવશે આવશે એક બે દીમાં.
એવો તો ઝાપટા ચાલુ જ રે તહેવાર તહેવાર હે.
સારો વરસાદ તો દસ તારીખ પછી જ આવવાનો થાય. મિત્રો છે ને હળવે હળવે છે ને રેડા ચાલુ થઈ ગયા છે. એટલે જસ્ટ પાંચ દસ પંદર મિનિટ જેવું થયું રેડા આવ્યા. એવડા પતરા નીકળે ને મિત્રો, એટલો વરસાદ બહુ ખાસ હતો નહીં. કાં કાલો વળી પાસે હે ને મિત્રો વાદળ મંડી ગયા થવા. જો કેવા જોરદાર વાદળ થાય. એમાં પાણી ભર્યું છે મિત્રો માંડવીમાં, મસ્ત પાણી ભર્યું, મોતિયા ભર્યા મોતિયા. આવો વરસાદ આવ્યો તો આવો કંઈક વાદળા ચાલુ થયા પાછા જેવું. પવન જરાય નથી, ક્યારેક ક્યારેક પવન આવે છે. જોઈએ કેવો વરસાદ આવે. સવા ચાર થઈ ગયા છે ને દાઢી કરાવવા ગયા તો મસ્ત મજાની દાઢી કરાવવા ગયા ને બા છે ને બનાવે છે સવા ચાર વાગ્યાની ચા. કેપ ચડાવવાના, કેપ ઉતરી ગયા.
ક્યારના ઉતરી ગયા છે. હવે બા બનાવે સા ને બાપુ બેહાર તો પાવડો બેહાર દીધી પાપા. સવારમાં ને મિત્ર, સવાર નહીં, આમ તો કાલ સાંજે રાતે પાણી વાળતા ને તઈ નીકળી ગયો હતો. બે હાર્યો જ પાછો. હાથ બોવડી નો છે ને કા બોવડી નો, બોવડી નો એક બાવળ નો છે, તો બાવળ નો જ હશે. ઓલાનો આપણે ન હોય મારે હાથો ઓલા કેવાય વાહડાનો, કેમ કે એને વાહડાના હાથમાં પછી ફાહું નીકળે ને એટલે વાગે, ખૂટી જાય હાથમાં. એટલે એને અમે રાખવી નહીં. અમે એને આવા લીમડાનો છે, બોવડીનો છે, બાવળનો, આનો કાપા ઓલા હાથા રાખીએ, મજા આવે એમાં. ને બાકી જો મિત્રો પાછું વાદળ થતું હવે હળવે હળવે. તો મિત્રો છે ને ગાય ને ભેંસ ને બધું દોવાઈ ગયું છે. ને કેટલા વાગ્યા? સાત વાગ્યા ને સાડત્રીસ મિનિટ થઈ ગઈ છે મિત્રો. ને સુરત દાદા તે ક્યારના ને હાથમી ગયા છે. ને હમણાં દસ પાંચ દસ મિનિટ પહેલાં હે ને મસ્ત મજાની સંધ્યા ખેલી હતી, ફૂલ અંજવાળું થયું હતું. પણ અત્યારે તો નથી બહુ ખાસ. આજે તે રાતે છે ને થોડીક મોડલ જોતા રાતે વરસાદની શક્યતા છે આજે. જોઈએ રાતે કેવો વરસાદ આવે, થોડી જેવી શક્યતા બતાવે છે મોડલમાં. પછી હરતા હરતા તો કુદરત છે, આવે તે ના આવે, જોઈએ રાતે શું થાય. બાકી વાતાવરણ કંઈક આવું છે ને મસ્ત ઠંડો ઠંડો પવન આવે મિત્રો આ બાજુથી. માંડવી દરરોજની જેમ સુઈ ગઈ છે, પાંદડા ભેગા થઈ ગયા. તો મિત્રો અહીં ક્યાં તો નોકરી વડ વાંગડી આવી આસોપાલવના જાંબુડા ખાવા.
આમ તો આમ તો થાય.
તો જવું ઉડે આમ જા, જવું ઉડે છે,
તો નકરી આવી છે.
જવું ઉડે છે, તો જો નોકરી જેવી
અંદર જાય હો, બધી જાય ને એટલે.
કીધી એમને બરોબર દેખાય, નોકરી જ આવે,
હા હા, ઓલી બત્તી લાવી તો ઓલી બત્તી બાબલે, ઓલી બત્તી લાવી તો અંદર રહી, એમાં સારું દેખાય.
નકરા જ આવે વડવાંગડા. આછુપાલ પાકી ગયા છે ને ખાવા આવે બધા. જો ઉડી ઉડીને જાય નકરા. તો જો
વાહ,
એટલે એમાં છે ને વાળું પડ્યું.
કેવા ઉડે ડાયરેક્ટ
ખરા, પણ આ ક્યાં નાખી બધી આમ?
એ પડ્યું.
નકરા જ આવ્યા.
એ શું હેઠું પડે.